યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા લોગ તો બધા મજામાં જ હોય. તો આજે તમને મસ્ત મજાનો વિડીયો બતાવવાનો છું કે આજે સરસ મજાની મેગી બનાવીને તમને બતાડવાનો છું. તો મેગી કેવી રીતે બનાવી તમે વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહ્યો, એટલે હું તમને બતાવીશ આજે મેગીની રેસીપી. તો મેગી લવર હોય એ વિડીયો વધારે વધારે શેર કરજો અને મેગી અમે અમારી મેગી હમણાં બનાવીને તમને બતાવીશ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. અને ટમેટું, ડુંગળી અને મરચું લઈ લીધું છે. તો હાલો ફટાફટ કટિંગ કરી નાખીએ. અને આપણે બે વ્યક્તિને ખાવાની હોય તો ખાલી એક જ મેગી લાવ્યો છું. તો હાલો ફટાફટ કટિંગ કરી નાખીએ. સરસ મજાનું કટિંગ થઈ ગયું છે, ડુંગળી, ટમેટા અને મરચાં. તો આવી રીતે કટિંગ કરી નાખો ઝીણું ઝીણું. અમારા પપ્પાએ કટિંગ કરી દીધું છે, તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે. તો હાલો હવે સરસ હવે મેગી આપણે બહાર કાઢીએ અને મેગી કઈ રીતે ઉકાળીએ તમને હમણાં બતાવીએ. તો મમ્મી નાખે છે તેલ. તો એક પાવડું તેલ નાખી દેવાનું અને પાવડું તેલ નાખી દીધું છે. અને હવે સરસ મજાનો મસાલો. તો મમ્મી હવે મસાલો નાખશે અને આ છે મેગી. તો મમ્મી મસાલો કેટલો નાખવાનો બોલો હાલો. તો આ છે વઘાણી નાખી મમ્મીએ, વઘાણી નાખી દીધી છે એમાં. તો વઘાણી
આ પછી ડુંગળી, મરચાં.
તો ડુંગળી, મરચાં અને નાખી દીધું છે.
થોડીક વાર ચડવા દેવાનું છે.
થોડી વાર તો થોડીક વાર ચડવા દેવાનો છે ડુંગળી, મરચાં અને ટમેટા.
બાપ દીકરી ખુરશી.
તો થોડી વાર આ ચડવા દઈશું આપણે અને પછી વઘાણી નાખી દીધી અને એક પાવડું તેલ લઈ લીધું હતું.
તો હવે મમ્મી નાખી છે હળદર. તો હળદર નાખી દીધી એક અડધી ચમચી ને એક ચમચી જીરું નાખી દીધું. અને બીજું શું નાખવાનું છે? મરચું. તો જરાક સ્વાદ અનુસાર મરચું નાખી દીધું છે. થોડું હલાવીશું જ્યાં સુધી તેલ બળી ના જાય ત્યાં સુધી,
ડુંગળી લસણ સડી જાય તાર
ડુંગળી લસણ સડી જાય ત્યાં સુધી.
મરચું લાવો, ઓલા મીઠું,
તો સરસ મજાનું સડે છે. તો સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. બે ચપટી ભરીને મીઠું નાખી દીધું છે. તો બધું સડી જાય ત્યાં સુધી હલાવ્યા કરવાનું. અને અહીંયા શું છે?
ગરમ મસાલો
સ્વાદ અનુસાર ગરમ મસાલો નાખી દીધો છે. અને પછી નાખી દેવાનું પાણી, એક ગ્લાસ પાણી નાખી દેવાનું. તો એક ગ્લાસ પાણી નાખીને પાછો વિચાર એવો, લાવો થોડી હળદર નાખી દઈએ એટલે ટેસ્ટફુલ મેગી બની જાય. લઈએ અને પછી જો અત્યારે સડે છે, થોડી વાર સડવા દેવાની. અને હવે મેગી તોડી લીધી છે. તો મેગી તોડીને થોડે આપણે કટકા કરવા હોય તો કરી નાખવાના, નકર પછી
પછી મૂકી દેવાની એમને એમ ન ખાય,
કટકા થાય તો કરી નાખવાના. એટલે શું છે કે સડી જાય જલ્દી. એટલે કટકા કરવા હોય તો આપણે આપણી રીતે કટકા કરી નાખવાના. અને આ છે મેગીનો મસાલો. આ મેગીનો મસાલો તો પછી લાસ્ટમાં નાખવાનો રહેશે.
કાશી ખાઈ જવાય.
કાશી પણ ખાઈ જવાની હોય, આને કંઈ નક્કી ન હોય. તો લાવો બે દાણા આપણે કાશી ખાઈ લઈએ. થોડી વાર આપણે ઉકળવા દઈશું અને હલાવી નાખશું થોડી વાર. પછી મસ્ત મજાની ચટાકેદાર મેગી બની જશે. તો તમારે ખાવી હોય તો આવી જજો મેગી ખાવા માટે. થોડી વાર હલાવી નાખ્યું અને થોડી વાર ઉકળી જાય અને મસ્ત. હવે જો તો હાલો મેગી હવે નાખી દેવાની. થોડી વાર ઉકળી જશે. તો મેગી નાખી દીધી છે ફર્સ્ટ ક્લાસ.
તો થોડી વાર આપણે ઉકળવા દઈશું મેગી. તો સરસ મજાની મેગી ઉકળે છે ને છે અમારી મેગી ને મમ્મીની રેસીપી હોય એટલે એમાં કાંઈ ઘટે નહીં. તો મમ્મી બનાવે છે સરસ મજાની મેગી. તો મેગી હવે થોડી વાર ઉકળવા દેવાની. હવે તો જોવામાં તો લાગે છે અને ઉકળી ગઈ હોય તો હવે થોડી વારમાં મસાલો નાખી દેવાનો. તો મસાલો નાખી દીધો છે. તો જલ્દી જલ્દી મસાલો નાખી દીધો છે. તો હવે બની ગઈ છે અમારી ટેસ્ટ ફેલ મેગી. થોડી વારમાં બની ગયા. મસાલો ઉકળવા દઈએ થોડી વાર.
આ મારા અગિયાર જિંદગી.
થોડી વાર મસાલો ઉકળી જાય, મેગી ઉકળી જાય. તો મમ્મી હલાવે છે મેગી.
એ
તો મેગી હલાવી નાખે, થોડી વાર હલાવે અને પછી હવે નાખીએ પાણી થોડુંક. તો પાણી નાખી દીધું છે થોડુંક, એટલે થોડીક ગ્રેવી થઈ જાય, થોડીક રસાવાળી થઈ જાય. તો રસાવાળી મેગી ખાવાની મજા આવી જાય. અને એમાં જો મેગી જોડે તમે ભાત ખાવ તો ઓર મજા આવી જાય. અને ખાસ તો મેગી લવર માટે વીડિયો બનાવવો પડ્યો, કારણ કે મેગી લવરની ખાસ ફરમાઈશ હતી. તો હવે મસ્ત મજાની ઉકળી જાય અને પછી ઉતારી લઈએ અને પછી અમે જમીએ. હમણાં તમને બતાવીએ કે મેગી કેવી બની, તમને રિવ્યુ આપશું. તો થોડી વાર ઉકળી જવા દઈએ. તો સરસ મજાની મેગી ઉકળે છે અને હવે થોડી વારમાં ઉકળી જશે. તો પછી ઉકળે ભેગું સીધી જ ખાઈ જવાની છે.
ઉકળ્યા ભેગો ખાઈ જવાની.
તો કેવી બની છે મેગી તમે કોમેન્ટ બોક્સમાં કહેજો. હજી તો બને છે, પણ હમણાં થોડી વાર પછી અમે ખાઈશું. તો થોડી વાર ઉકળી જવા દઈએ. તો થઈ ગઈ છે અમારી ફર્સ્ટ ક્લાસ મેગી તૈયાર ને હવે અમે બેસીશું જમવા માટે. અમારી મેગી ખાવાની છે. તો જો કેવી મસ્ત મેગી બની ગઈ છે. તો સરસ મજાની મારી મસ્ત મજાની મેગી બની ગઈ છે. તો મિત્રો તમને મેગી કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. બહાટી બોલાવે ખાવાની, તો અમારી વિશુબેન ખાવાની બસ બહાટી બોલાવશે.
નહીં, તાર ખાય એટલે ખાઈ જાય એમ છે કહું છું તને.
તો આ છે અમારી મેગી. કેવી બની મેગી? ઉભા રહેજો, કેવી બની?
મસ્ત.
એટલે આપણો મેગીવાળો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ વિડીયો તમને ગમે અને વધારેમાં વધારે શેર કરે ને એક હજાર લાઈક મેગીવાળા વિડીયોમાં આવે તો આપણે રેસીપીની ચેનલ બનાવીશું. તો વિડીયો કન.